સિંહાસન બત્રીસી કે 32 પુતળીની વાર્તાઓ તમે જરૂરથી સાંભળી હશે. આજે આપણે એક આવી જ સરસ મજાની વાર્તા સાંભળવાના છીએ. રાજા ભોજે સિંહાસન ઉપર બેસવાની તૈયારી કરી. પંડિતો મંત્ર બોલતા હતા, એવામાં નયનતારા નામની પુતળી બોલી, રાજા ભોજ, આ સિંહાસન ઉપર બેસતા નહીં. આ સિંહાસન તો રાજા વીર વિક્રમનો છે. એમના જેવા પરાક્રમી હોય એ જ આ સિંહાસન ઉપર બેસી શકે. હું તમને એમના પરાક્રમની એક વાર્તા કહું છું, એ તમે સાંભળો. રાજા ભોજ સિંહાસનની સામે જોઈ રહ્યા અને નયનતારા પુતળીએ વાર્તાની શરૂઆત કરી. ઉજ્જૈનના રાજા વિક્રમ, એમનો પુત્ર વિક્રમ ચરિત્ર એ પરાક્રમી હતો. રાજા વિક્રમ કરતાંય વધુ બુદ્ધિશાળી. રાજા એના ઉપર ખુશ હતા. બાપ કરતા બેટા સવાયા એમ વિક્રમ ચરિત્રની બધા પ્રશંસા કરતા. રાજા વિક્રમને થયું કે વિક્રમ ચરિત્ર કરતા કોઈ હોશિયાર નથી. રાજા વિક્રમે રાજ્યમાં ઢંઢેરો પીટાવ્યો, વિક્રમ ચરિત્ર બધા ચરિત્રોમાં શ્રેષ્ઠ છે. જો કોઈ ચરિત્ર શ્રેષ્ઠ હોય તો રાજ્યસભામાં આવી અને સાબિત કરવું. જો હારી જશે તો મૃત્યુદંડની સજા થશે. મારા પુત્રથી કોઈ શક્તિશાળી નથી. દાંડી પીટનારો ગામે ગામ ફરતો તો લોકો આ ઢંઢેરો સાંભળવા એકઠા થયા. ટોળે મળે ઢંઢેરો સાંભળી અને છૂટા પડે. કોઈ વિરોધ કરતું નહોતું. કેટલાય વાતો કરતા હતા, પણ સિંહને કોણ કે કે તારું મોઢું ગંધાય. રાજા સામે જવાની કોઈની હિંમત નહીં. દાંડી પીટતો પીટતો માણસ એક શેરીમાં આવ્યો. આ શેરીમાં ત્રિલોચન શેઠની હવેલી હતી. ત્રિલોચન શેઠ પાસે અઢળક પૈસા. એમને એક પુત્રી. એ પુત્રીનું નામ સંધ્યા હતું. સંધ્યા યુવાન, પણ 14 વિદ્યા, 64 કળા એ બધામાં એ પ્રવીણ. રૂપ, કલા અને ચાતુર્ય એનામાં ભરી ભરીને ભરેલું. સંધ્યા હવેલીના ઝરૂખામાં બેઠી હતી. એણે આ ઢંઢેરો સાંભળ્યો. તે ગુસ્સે થઈ. એણે દાસીને મોકલી દાંડીવાળાને બોલાવ્યો અને બોલી કે તારા રાજાને કહેજે, સ્ત્રી ચરિત્ર પાસે વિક્રમ ચરિત્રની કોઈ કિંમત નથી. સમુદ્ર પાસે ખાબોચિયું, સોનાની પાસે કાચ અને ચંદ્રની પાસે તારાના પ્રકાશની કોઈ કિંમત નથી ને, એમ સ્ત્રી ચરિત્રની પાસે વિક્રમ ચરિત્ર તો રાખ છે, રાખ. આ તો રાજકુમારનું અપમાન. દાંડીવાળો ગુસ્સે થયો. સંધ્યાના વેણ એને તીરની જેમ વાગ્યા. એ રાજસભામાં આવ્યો. દિવેલ પીધું હોય એવું એનું મોઢું થયું. માખી ઉડાડવાના એને હોશ નહોતા. એણે રાજા વિક્રમને કીધું કે બધા નગરમાં આપની પ્રશંસા થતી હતી, પણ ત્રિલોચન શેઠની પુત્રી સંધ્યા રાજકુમારને માકડું કહે છે. એણે રાજકુમારનું અપમાન કર્યું. એ એમ કહેતી હતી કે સ્ત્રી ચરિત્રની પાસે વિક્રમ ચરિત્રની કિંમત કોડીની છે. રાજા વિક્રમ સમસમી ગયા, પણ એ હોશિયાર હતા. એણે દાંડીવાળાને કીધું કે ભાઈ, તું જા, તારું કામ પૂરું થયું. આપણે જાણી જોઈને આ ઢંઢેરો જાહેર કર્યો છે, કયું ચરિત્ર શ્રેષ્ઠ છે એ જાણવા. રાજાએ તો ત્રિલોચન શેઠને હવેલીમાં બોલાવ્યા. રાજ દરબારનું તેડું. શેઠના મોતિયા મરી ગયા, હોશકોશ ઉડી ગયા. પણ આ તો વાણિયા ડાપણનો ભંડાર. એવો તો રાજ દરબારમાં આવ્યા. રાજાએ તેમને આવકાર આપ્યો અને પછી બોલ્યા, વેપાર ધંધો કેમ ચાલે?
આપનું રાજ્ય તો રામ રાજ્ય. અહીંયા ચોરી નથી, જૂઠ નથી. આ રાજ્યમાં દુઃખનું નામ નિશાન નથી. રાજા વિક્રમે આડીઅવળી વાતો કરી અને પછી બોલ્યા, શેઠ, આપની પુત્રી સંધ્યા, એના લગ્ન વિક્રમચરિત્ર સાથે કરો. ત્રિલોચન ગભરાયા. મનમાં સમજી ગયા કે રાજાને સંધ્યા ઉપર વેર લેવું છે. બોલ્યા કે આપ આ શું બોલ્યા? આપ તો ક્ષત્રિય અને અમે વાણિયા, આ લગ્ન કેમ થાય? શેઠ, જ્ઞાતિજનોને હું સમજાવીશ, તમે ઘરે જાઓ, સંધ્યાને પૂછજો, જો એની ઈચ્છા હોય તો એ મુજબ કરશું. ત્રિલોચન શેઠ ઘરે આવ્યા. સંધ્યાને બોલાવી અને બધી વાત કરી. સંધ્યા ચતુર અને બુદ્ધિશાળી હતી. એ બોલી કે પિતાજી, વિક્રમચરિત્ર સાથે મારા લગ્ન કરો. મારે પણ રાજાને બતાવવું છે કે વિક્રમચરિત્ર કરતા સ્ત્રી ચરિત્ર શ્રેષ્ઠ છે. ત્રિલોચન શેઠ રાજ દરબારમાં આવ્યા. રાજાને વંદન કરીને કીધું કે સંધ્યા વિક્રમચરિત્ર સાથે લગ્ન કરવા સંમત છે. 2 દિવસમાં લગ્ન લેવાયા. વિક્રમચરિત્રે સંધ્યાને જોઈ નહોતી. આખા નગરમાં ધમાલ, શેરીઓ શણગારાય, ઢોલ ઢબુકતા હતા, શરણાઈઓ ગુંજતી હતી. વિક્રમચરિત્રના ખાંડાની સાથે લગ્ન થયા અને સંધ્યા મહેલમાં આવી. રાજા વિક્રમે એને ઓરડામાં પૂરી દીધી. ઓરડાનું બારણું બંધ હતું. હવા ઉજાસ માટે બારી નહીં. સંધ્યાએ પતિનું મુખય નહોતું જોયું. આ મહેલની ચારેય બાજુ ચોકી પહેરો. રાજાએ હુકમ કર્યો, કોઈને મહેલ પાસે ફરકવા ન દેવા. બળજબરીથી કોઈ આવે તો એને મારી નાખજો. સંધ્યાની કસોટી હવે શરૂ થઈ. એ બુદ્ધિશાળી હતી. એ બેઠી બેઠી વિચારતી હતી. ઓરડામાં તો એકલી હતી. દાસીઓ 2 વખત જમવા આપી જ હતી, પણ દરેક વખતે જુદી જુદી દાસીઓ આવતી. એક દાસી બીજી વખત ન આવે. એક દાસી ભલી હતી. એણે સંધ્યાને જમવાનું આપ્યું. સંધ્યાનું રૂપ જોયું, એની બંદીવાન હાલત જોઈ. દાસીની આંખમાંથી આંસુ ટપકવા લાગ્યા. એણે સંધ્યાને કીધું, મારા લાયક કંઈ કામકાજ હોય ને તો કહેજો. સંધ્યા એના તરફ હસી. પછી સાડીનો પાલવ ફાડ્યો અને એના ઉપર પત્ર લખ્યો. એ લુગડાનો ટુકડો દાસીને આપ્યો અને સંધ્યા બોલી કે આ પત્ર મારા પિતાજી ત્રિલોચન શેઠને આપજો. તેઓ એકલા હોય ત્યારે જ આપજો. સંધ્યાએ આંગળીમાં વીંટી પહેરી હતી. એમાં એક નંગ હતો. ખૂબ જ કિંમતી આ વીંટી એણે દાસીને આપી. દાસી ખુશ થઈ ગઈ. દાસી તો લપાતી છુપાતી શેઠના ઘરે ગઈ. ત્રિલોચન શેઠ એકલા બેઠા હતા. દાસીએ તેમને પત્ર આપ્યો. પુત્રીના અક્ષરો જોયા. પત્રમાં સંધ્યાએ લખ્યું હતું, રાજાએ મને નજર કેદ રાખી છે. તમે એક ભોયરું બનાવો આપણા ઘરથી મારા ઓરડા સુધી. તમે આવીને મને મળો. આ બધી વાત ખાનગી રાખવાની છે. શેઠ પાસે તો અઢળક પૈસા હતા. વિશ્વાસુ માણસોને બોલાવ્યા. રાત્રિના ભોયરું ખોદવાનું શરૂ કર્યું. આ કામ રાત્રિના જ કરતા. ભોયરું તૈયાર થયું. ત્રિલોચન ભોયરામાં ઉતર્યા. સંધ્યાને મળ્યા. એણે પિતાને કીધું, આપણા ઘરે દાસી છે ને, એને અહીંયા મોકલો. એ આ ઓરડામાં રહેશે અને હું બહાર નીકળીશ. ત્રિલોચનને પુત્રી ઉપર વિશ્વાસ હતો. એમણે દાસીને મોકલી. એણે સંધ્યાના વસ્ત્રો પહેર્યા. સંધ્યા પિતાના ઘરે આવી. સંધ્યાએ તેના પિતાને કીધું કે વિક્રમચરિત્ર કાલ હાલમાં ક્યાં છે ને એ શોધી કાઢો. ત્રિલોચનને આ કામ વિશ્વાસુ નોકરને સોંપી દીધું. નોકર મહેલમાં ગયા. ત્યાંથી સમાચાર મેળવા કે વિક્રમચરિત્રો લશ્કર સાથે બીજા નગરમાં ગયા હતા. સંધ્યાએ પૂરી માહિતી મેળવી લીધી.
સંધ્યાએ તો સાથે 10 સહેલીઓ લીધી. વિક્રમચરિત્ર જે નગરમાં ગયો હતો ત્યાં સંધ્યા પહોંચી. એણે ભરવાડનો વેશ લીધો, સાથે 10 ભેંસો લીધી. ચૂંટી ખણો તો લોહી નીકળે. ભેંસો દૂધણી અને અલમસ્ત. ભેંસોની સેવા ચાકરી માટે નોકર હતા. વિક્રમચરિત્રના તંબુની સામે જ સંધ્યાએ તંબુઓ બંધાવ્યા અને સંધ્યાના તંબુઓ રેશમી હતા. સંધ્યા તંબુમાં ઠાઠ માટતી રહેતી હતી. બીજા દિવસથી દૂધ આપવાનું શરૂ કર્યું. દૂધમાં સાકર, ઇલાયચી, કેસર નાખીને ઉકાળેલું જાડું રગડા જેવું. બધાને મફતમાં દૂધ પાય, કોઈની પાસેથી એક પૈસોય ન લે. લોકો તો ખુશ થઈ ગયા. આ વાત વિક્રમચરિત્રના કાને આવી. એને પણ દૂધ પીવાનું મન થયું. એણે નોકરને બોલાવ્યો. નોકરને 7 સોના મહોર આપીને કીધું કે આ સોના મહોર ભરવાડણને આપજે અને કહેજે કે વિક્રમચરિત્ર માટે દૂધ લઈને અહીંયા આવે. નોકર સંધ્યાના તંબુમાં ગયો. સોના મહોર આપી વિક્રમચરિત્રનું ફરમાન સંભળાવ્યું. સંધ્યાએ મોઢું બગાડ્યું, એ ગુસ્સે થઈ ગઈ. સોના મહોર ફેંકી દીધી અને બોલી, રાજકુમાર એના ઘરનો, દૂધ પીવું હોય તો અહીંયા આવે. એણે નોકરનું અપમાન કર્યું અને પાછો કાઢ્યો. નોકર વિક્રમચરિત્રની પાસે આવ્યો. એણે ભરવાડના રૂપનું વર્ણન કર્યું. એણે રાજકુમારનું અપમાન કર્યું એ વાત પણ કીધી. એને આખી રાત ઊંઘ ન આવી. ભરવાડની કિંમત ઉપર એ ખુશ થયો. બીજા દિવસે નોકરને બોલાવ્યો. નોકરને એક વીંટી આપી. 13 કરોડની એની કિંમત હતી. વીંટી ઉપર રાજમુદ્રા હતી. એણે નોકરને કીધું કે આ વીંટી ભરવાડણને આપજે અને એને કહેજે કે રાજકુમારે એને દૂધ આપવા બોલાવી છે. નોકર ભરવાડણ પાસે ગયો. સંધ્યાએ વીંટી જોઈ, એના ઉપર રાજમુદ્રા હતી. આ વીંટી સંધ્યાએ સાચવીને પેટીમાં મૂકી દીધી. એણે 100 શણગાર સજ્યા. વિક્રમચરિત્રને દૂધ પીવડાવવા ચાલી. વિક્રમચરિત્રને ખબર નહોતી કે આ ભરવાડણ એની પત્ની છે. સંધ્યાને ખબર હતી, પણ એણે વિક્રમચરિત્રને જોયા નહોતા. સંધ્યા વિક્રમચરિત્રના તંબુમાં આવી. સંધ્યા રૂપ રૂપનો અવતાર. વિક્રમચરિત્ર તો મુગ્ધ બન્યો. સંધ્યાએ આજે પ્રથમવાર પતિને જોયા, એ પણ શરમાઈ ગઈ. એણે વિક્રમચરિત્રને સોનાના પ્યાલામાં દૂધ પાયું. વિક્રમચરિત્ર તો દૂધ ગટગટાવી ગયો, પણ એ સંધ્યાના મુખને જોતો રહ્યો. સંધ્યા તો ચાલતી થઈ. વિક્રમચરિત્રની દશા બેઠી. એને તો ભરવાડણ દેખાય, એના નામની માળા જપે. બીજા દિવસે ભરવાડણ આવી. વિક્રમચરિત્રે ગળામાંથી હીરાનો હાર કાઢ્યો, ભરવાડણને આપ્યો. વિક્રમચરિત્રને સંધ્યાએ દૂધનો કટોરો આપ્યો. એ દૂધ પીતો તો એણે સંધ્યાને વિનંતી કરી, તમે મારી સાથે મારા તંબુમાં રહ્યો, આપણે સાથે રહીએ. સંધ્યાએ હાર ફેંકી દીધો, છણકો કરીને હાલી ગઈ. પછી તો સંધ્યાએ વિક્રમચરિત્ર પાસે આવવાનું બંધ કર્યું. 9 દિવસ વીતી ગયા. વિક્રમચરિત્રે સંધ્યાને પત્ર લખ્યો. એમાં લગ્નની માંગણી હતી. સંધ્યાએ આ પત્ર હાચવીને મૂકી રાખ્યો અને પછી તે વિક્રમચરિત્રની પાસે ગઈ. સંધ્યા અને વિક્રમચરિત્રે લગ્ન કર્યા. બંને એક તંબુમાં સાથે રહેવા લાગ્યા. 15 દિવસ સાથે રહ્યા. સંધ્યાએ દૂધના ઘેનની દવા નાખી દીધી અને રાત્રિના દૂધ વિક્રમચરિત્રને પાયો. વિક્રમચરિત્ર ઊંઘી ગયો. રાત્રિના સંધ્યા નાસી ગઈ. વિક્રમચરિત્રના વસ્ત્રો, કિંમતી ઝવેરાત બધું ઉઠાવી ગઈ. સવારમાં વિક્રમચરિત્ર જાગ્યો. ભરવાડણ નહોતી. નગરના લોકો એની મશ્કરી કરતા હતા. વિક્રમચરિત્ર શરમાતો હતો. એ મનમાં સમજતો હતો કે ભરવાડણ એને છેતરી ગઈ.
સંધ્યા તો એના પિતાના ઘરે આવી. પિતાને બધી વાત કરી. કિંમતી ઝવેરાત, વીંટી અને પત્ર હાચવીને મૂક્યા. ત્રિલોચન પણ પુત્રીની ચાલાકી જોઈને ખુશ થયા. સંધ્યાએ એક પુત્રને જન્મ આપ્યો. રૂપ રૂપનો અંબાર. એનું બરાબર વિક્રમ ચરિત્ર જેવું જ મોઢું. આ પુત્ર 2 વર્ષનો થયો એટલે સંધ્યાએ વિક્રમ ચરિત્રની તપાસ કરાવી. તેઓ ઉજ્જૈનમાં હતા. સંધ્યા જોગણ બની રાજબાગમાં મુકામ કર્યો. સાથે 10-12 શિષ્યાઓ હતી. ભગવા વસ્ત્રો પહેરેલા, કપાળે ભભૂતિ લગાવેલી. જોગણના ચમત્કારોની વાતો ચોરે ને ચોટે થતી. લોકો જોગણ માતાના દર્શને આવતા. આજુબાજુના ગામમાંથી માણસો આવતા. જાણે કીડિયારું ઉભરાયું. વિક્રમ ચરિત્રના વાતે આ કાને વાત પડી. એ પણ જોગણના દર્શન કરવા ગયો. એણે માતાના ચરણોમાં સોના મહોર મૂકી. જોગણે સોના મહોરને લાત મારી દીધી. વિક્રમ ચરિત્રનું અપમાન હતું. એ મનમાં દુઃખી થતો હતો. એક જોગણે એને હળધૂત કર્યો. એવામાં એક ચમત્કાર થયો. એક યુવાનને સાપ કરડેલો. સાપ ઝેરી હતો. યુવાન મૃત્યુ પામ્યો હતો. એની સ્ત્રી પણ દુઃખી હતી. એ પતિની પાછળ મરવા તૈયાર થયેલી. એ સ્ત્રી જોગણના આશીર્વાદ લેવા ગઈ. જોગણે તેને વંદન કર્યા અને જોગણે આશીર્વાદ આપ્યા, અખંડ સૌભાગ્યવતી, પતિ સાથે આનંદથી રહે. આ સાંભળી પેલી સ્ત્રી ચમકી, ખડખડાટ હસી અને બોલી કે મારા પતિને તો સાપ કરડ્યો છે, એ મૃત્યુ પામ્યો છે, એની સાથે હું બળી મરવા જાઉં છું, તો તમારા આશીર્વાદનો શું અર્થ? આ તો તમારો ઢોંગ છે. આ સાંભળી લોકોએ હસ્યા. સંધ્યા ચમકી. એની ભૂલ સમજાય. એ ખરેખર જોગણ તો હતી નહીં. સંધ્યાએ ખૂબ વિચાર કર્યો. એ બોલી, મારા આશીર્વાદ છે એ ખોટા ન પડે. જોગણ ઊભી થઈ સ્મશાનમાં આવી. પેલા યુવાનનું શબ પડ્યું હતું. એણે માથે હાથ મૂક્યો. માથું ગરમ હતું. એણે ઘી મંગાવ્યું. પછી ખોટા મંત્રો બોલવા લાગી. ઘી પેલા યુવાનના કપાળે ઘસ્યું અને પછી હથેળીમાં પાણી લીધું અને મનમાં એણે જગદંબાને પ્રાર્થના કરી, હે માં, મારા પર દયા કરજે, મારું વચન જાશે તો મારી ફજેતી થાહે. પછી એણે પાણીની અંજલી છાંટી. પેલો યુવાન આળસ મળીને બેઠો થયો. પેલી સ્ત્રી તો જોગણના પગમાં પડી ગઈ. લોકો પણ જોગણના પગમાં આળોટતા હતા, આશીર્વાદ માંગતા હતા. વિક્રમ ચરિત્રે આ વાત સાંભળી. એના મનમાં ચટપટી થઈ અને થયું કે આ જોગણ પાસે સજીવન મંત્ર છે, હું એની સેવા કરું, પૂજા કરું અને આ મંત્ર જાણી લઉં. પછી તો દરરોજ જોગણ પાસે જાય. આખો દિવસ ત્યાં બેસી રહે. જોગણ એની સામે ન જોવે. આમ આઠેક દિવસ હાંધીએ બેસી રહ્યો. અંતે જોગણ બોલી, તમે શા માટે અહીંયા બેસી રહ્યા છો? તમારી શી ઈચ્છા છે? વિક્રમ ચરિત્ર બોલ્યો કે મને સજીવન મંત્ર શીખવો. જોગણ થોડીક વાર વિચાર કર્યો અને પછી બોલી, મારા પતિ સિવાય બીજાને આ મંત્ર આપી શકાય નહીં. મારા પતિ બને એને શીખવું. વિક્રમ ચરિત્ર તો ખુશ થયો. જોગણ તો અપ્સરા જેવી હતી. એ બોલ્યો, હું તમારી સાથે લગ્ન કરવા તૈયાર છું. તમે જે શરત મૂકશો ને એ બધી મને મંજૂર.
આવતીકાલે લગ્ન કરશું. મારા માટે કિંમતી વસ્ત્રો અને અલંકારો લાવજો, જોગણ બોલી. વિક્રમ ચરિત્ર ખુશ થતો મહેલમાં આવ્યો, પણ એની ચિંતા વધી પડી. આ બધા કિંમતી અલંકારો લાવવા ક્યાંથી? એણે રાજ્યના ખજાનચીને સાધ્યો. રાજ્યના ખજાનામાંથી કિંમતી અલંકારો મેળવા વસ્ત્રો અને અલંકારો જોગણને મોકલ્યા. એણે ખજાનચીને કીધું કે મારું કામ પતી જાય એટલે આ અલંકારો ખજાનામાં મૂકી દઈશું. સંધ્યા થઈ. વિક્રમ ચરિત્ર જોગણ પાસે આવ્યો. જોગણે કિંમતી વસ્ત્રો પહેરેલા, અલંકારો પહેરેલા. આ સંધ્યા જાણે આકાશની પરી લાગતી હતી. વિક્રમ ચરિત્ર એને જોઈ રહ્યો. જોગણ બોલી, બોલો, કેવી લાગુ છો? તું તો રાણી જેવી લાગે છો, પણ એક ભરવાડણી તારા જેવી જ હતી. વિક્રમ ચરિત્ર વાત કરતા અટકી ગયો. તે કંઈક વિચારવા લાગ્યો. જોગણે તેને ઢંઢોર્યો. પછી ઈશ્વરની સાક્ષીએ બંને લગ્ન કર્યા. વિક્રમ ચરિત્ર રાજબાગમાં રહેતો. એ જોગણની સાથે આમ ને આમ 15 દિવસ થયા. જોગણ અને વિક્રમ ચરિત્ર મોજથી રહેતા, પણ જોગણ સજીવન મંત્ર શીખવવાનું નામ નહોતી લેતી. 15 દિવસ પછી વિક્રમ ચરિત્ર બોલ્યો, હવે તો મને પેલો મંત્ર શીખવો. તમે મહેલમાં જાઓ, નદીમાં સ્નાન કરો, પછી નવા વસ્ત્રો પહેરીને અહીંયા આવજો. વિક્રમ ચરિત્ર મહેલમાં ગયો. જોગણે બધું ઝવેરાત પિતાના ઘરે મોકલી દીધું. ઝડપથી તંબુ ઉપાડી લીધો. એ પણ ચાલી ગઈ. વિક્રમ ચરિત્ર રાજબાગમાં આવ્યો, પણ ત્યાં જોગણ નહોતી, એનો તંબુય નહોતો. એના મનમાં ત્રાસકો પડ્યો. રાજ્યના ખજાનાનું ઝવેરાત, આ બધું ઝવેરાત થઈ ગયું. જોગણ એને મૂર્ખ બનાવી ગઈ. આ વાત કોઈને કહેવાય પણ નહીં. એના મોં ઉપરથી નૂર ઉડી ગયું. એણે દસેય દિશામાં માણસો દોડાવ્યા. જોગણનો ક્યાંય પત્તો ન લાગ્યો. સંધ્યા તો પિતાના ઘરે આવી. 9 માસ પછી બીજા પુત્રને જન્મ આપ્યો. એ પણ વિક્રમ ચરિત્ર જેવો જ હતો. બીજો પુત્ર 1 વર્ષનો થયો. પછી એણે દાસીને પાછી બોલાવી. સંધ્યા કેદખાનામાં પહોંચી ગઈ. સાથે બે પુત્રો, વસ્ત્રો અને ઝવેરાત પણ ત્યાં સાથે લીધું. ત્રિલોચને ભોયરું પુરાવી દીધું. સંધ્યાએ તો નાના બાળકો પારણામાં સુવડાવ્યા અને હાલરડા ગાવા લાગી. દાસી સંધ્યાને જમવાનું આપવામાં આવી. સંધ્યા હાલરડું ગાતી હતી અને પારણામાં બાળકને ઝુલાવતી હતી. એક બાળક ઓરડામાં રમતું હતું. દાસીને નવાઈ લાગી, આ કેદખાનામાં બાળકો કેવી રીતે આવ્યા? એ દોડતી રાજા પાસે ગઈ. એણે રાજાને વાત કરી. રાજા વિક્રમ તો રાતા પીળા થઈ ગયા. દોડતા કેદખાનામાં આવ્યા. એમની સાથે એમના રાણી હતા, પ્રધાનો હતા, સેનાપતિઓ હતા. રાજા વિક્રમે બૂમ પાડીને કીધું, આ બંને બાળકો કોના છે? આ બંને બાળકો તો મારા પતિ વિક્રમ ચરિત્રના છે. ઓરડાનું બારણું નોકરોએ ઉઘાડ્યું. સંધ્યા ઓરડાની બહાર આવી. એણે મોટા પુત્રને કીધું, બેટા, આ તારા દાદા છે, એમને વંદન કર. મોટા પુત્રે રાજા વિક્રમને વંદન કર્યા. એવામાં વિક્રમ ચરિત્ર ત્યાં આવ્યો. રાજા વિક્રમે તેને પૂછ્યું કે તું સંધ્યાને મળ્યો છો? વિક્રમ ચરિત્ર બોલ્યો કે હું અહીંયા કદી આવ્યો જ નથી, મેં સંધ્યાને જોઈ નથી. સંધ્યા ધીમેથી બોલી, તમને ભરવાડન તો યાદ હશે ને? તમે એની સાથે લગ્ન કર્યા હતા અને તમે આપેલી આ વીંટી જેના પર રાજમુદ્રા છે. વિક્રમ ચરિત્ર તો કાપો તો લોહી નો નીકળે એ અવાક બની ગયો. એ ધીમેથી બોલ્યો, એ તું ભરવાડન? એની જીભ થોથવાતી હતી. અને આ બીજું બાળક? રાજા વિક્રમ બોલ્યા, આ પુત્ર જોગણનો. તમારા પુત્ર વિક્રમ ચરિત્રે સજીવન મંત્રના લોભમાં જોગણની સાથે લગ્ન કર્યા હતા. એની સાબિતી માટે આ ખજાનાના આભૂષણો.
સંધ્યાએ કિંમતી આભૂષણોનો ઢગલો કર્યો. રાજા વિક્રમ વિક્રમચરિત્રની સામે જોઈ રહ્યા. એ બોલ્યો, પિતાજી, મેં જોગણ સાથે લગ્ન કર્યા હતા. એ વખતે મને થયું હતું કે આ ભરવાડણ જેવી લાગે છે. સંધ્યાએ તો સાસુ સસરાને વંદન કર્યા. પછી એણે પિતા ઉપર ચિઠ્ઠી મોકલી, ભોયરું ખોદાવ્યું અને વિક્રમચરિત્રને ભોળવ્યો એની વાત કરી. રાજા વિક્રમ અને રાણી ખડખડાટ હસ્યા. બંને બાળકોને તેડી લીધા અને સંધ્યાને આશીર્વાદ આપ્યા. રાજા વિક્રમ બોલ્યા કે ખારસી વાત, બધાય ચરિત્રોમાં સ્ત્રી ચરિત્ર ચડિયાતું છે. નયનતારા નામની પૂતળીએ વાર્તા પૂરી કરી અને બોલી, હે રાજા ભોજ, આવા વિક્રમ ઉદાર દિલના હતા. અને નયનતારા આકાશમાં સર કરતી ઉડી ગઈ. મિત્રો, જો તમને આવી વાર્તાઓ સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.